આજે બોર્ડ મિટિંગમાં એક તો વિકાસના કામોની ચર્ચા કરી અને દરેક કામો પ્રગતિમાં થાય એ બાબતની ચર્ચા કરી. આ સિવાય તારાપુર નગરપાલિકાનો દરજ્જો મળતા ત્યાંના જે ત્રણ તલાટી હતા એમને બીજે જ્યાં 10,000થી વધારે વસ્તી છે ત્યાં ટ્રાન્સફર કર્યા. આ સિવાય નગરપાલિકા વિસ્તારને કોર્પોરેશન બનતા જે ચાર ગામ કોર્પોરેશનમાં સમાવિષ્ટ થયા છે, જીટોડિયા, મોગરી, લાંભેલ અને ગામડી, ત્યાંના જે શિક્ષણના અમારા પ્રાથમિક શાળા હતી 21 સ્કૂલ પ્રાથમિક શાળાઓ, એ અમે કોર્પોરેશનને સુપ્રત કરી છે. આ સિવાય અગાઉની બોર્ડમાં સરકાર તરફથી 70 નવીન ગ્રામ પંચાયતો મંજૂર થયેલી, જે વસ્તીના આધારે થયેલી, જ્યાં 5,000થી 10,000 વસ્તી છે એના 25 લાખ, જ્યાં 10,000 સુધીની વસ્તી છે ત્યાં 35 લાખ અને 10,000થી ઉપરની વસ્તીમાં 40 લાખ રૂપિયા સરકારે મંજૂર કરેલા. એવી બીજી નવી 41 ગ્રામ પંચાયતોને સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી. એટલે કે આ જિલ્લામાં કુલ 111 નવી ગ્રામ પંચાયતોના મકાન બનશે, જેનાથી લોકોની સારી સગવડ મળશે અને ગ્રામ પંચાયતને પણ એક સારું બેસવાની જગ્યા મળશે, તલાટી કમ મંત્રીની સારી બેસવાની જગ્યા મળશે અને દરેક કાર્ય સારી રીતે થઈ શકશે. આ સિવાય સૌ સભ્યોએ વિરોધ પક્ષે જે અમને પ્રશ્ન પૂછેલા એના પણ હકારાત્મક જવાબો એમને મળી ગયેલ છે, એનાથી એ સંતોષ છે અને સૌ કામો એજન્ડા મુજબના સર્વાનુમતે મંજૂર કરવામાં આવે છે.
એજન્ડામાં આજે કેટલા કામો મૂકવામાં આવ્યા હતા અને કેટલા મંજૂર થયા?
17 કામો એજન્ડાના હતા, એ 17એ 17 કામો એજન્ડાના મંજૂર થઈ ગયા છે અને અધ્યક્ષ સ્થાનેથી જે બે કામ હતા એ પણ મંજૂર થઈ ગયા.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. 2 દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.